જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો, હું પણ ખૂબ જ મજામાં છું. મારો પરિવાર પણ બધા જ મજામાં છે અને મને એવી આશા છે કે તમે લોકો પણ બધા જ આનંદમાં હશો અને હંમેશા રહેશો એવી ઠાકોરજી પાસે મારી ખૂબ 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 અને ખૂબ પ્રાર્થના છે. ચાલો, ત્યારે નવા દિવસની શરૂઆત આજે નવા વ્લોગની અંદર કરી દઈએ. સૌથી પહેલાં પોઝિટિવિટી સાથે કરી લીધા છે ઘરમાં દીવાબત્તી, અને દીવાબત્તી કર્યા ને એટલે તરત જ આખા ઘરમાં એકદમ પોઝિટિવિટીવાળું વાતાવરણ છવાઈ ગયું. જો પોઝિટિવિટીવાળું વાતાવરણ છવાઈ જાય ને આખા ઘરમાં, તો ઘરના સભ્ય એકને ન લાગુ પડે, આખા ઘરને લાગુ પડે. ઘરની આજુબાજુ એવો સરસ મજાનો ઓરો બની જાય ને કે ન પૂછો વાત. એને ખુશખુશાલ એકદમ વાતાવરણ શાંત અને શાંત લાગે, એને કોઈ જાતનો ઉચાટ ઘરની અંદર દેખાય નહીં, એટલું સરસ મજાનું વાતાવરણ થઈ જાય આપણા વાઇબ્રેશનથી. તો ચાલો, સવારના પરમાં પ્રભુને ખૂબ જ પ્રેમથી યાદ કરી લીધા અને ચાલો અત્યારે કરી લઈએ છીએ સરસ મજાની સેવા, ઠાકોરજીની સેવા. ચાલો, સવારના પોરમાં વહેલી ઉઠી ગઈ હતી આજે તો, અને છોકરીઓ પણ મારી આજે વહેલી ઉઠી ગઈ છે, કારણ કે વધારાના કામ આજ ઘણા બધા કરવાના છે. આજે છે સન્ડે અને થોડાક દિવસ પછી એક સરસ મજાનો પ્રસંગ ઘરની અંદર આવવાનો છે, એટલા માટે થઈને સાફ સૂફ કરવી ઘણી બધી જરૂરી થઈ જાય. તો ચાલો, આપણે સરસ મજાની સેવા કરી લઈએ અત્યારે ઠાકોરજીને. ખૂબ જ દિલથી અને પ્રેમથી મેં ઠાકોરજીને ઉઠાડી દીધા છે, જગાવી દીધા છે અને થોડીક વાર એમના શ્રી અંગને દબાવી દીધા છે. એમની સાથે મીઠી મીઠી મેં વાતો કરી છે અને ત્યાર પછી મેં ઠાકોરજીને જળ ગ્રહણ કરાવ્યું અને ત્યાર પછી મેં સ્નાન કરાવ્યું. જો કેટલા રૂપાળા લાગે છે ઠાકોરજી, લાગે છે કે નહીં?
<laughs> એને મારો કાનો એવો સરસ લાગે ને, એટલો રૂડો રૂપાળો લાગે ને, એમાંય તે નાઈ અને ફ્રેશ થઈ જાય ને ત્યાર પછી તો એટલો સુંદર લાગે ને. જો, એને સરસ મજાના ગ્રીન કલરના આજે વસ્ત્ર પહેરાવ્યા છે. અને હમણાંથી હું નવા નવા વસ્ત્ર જે લઈ આવી છું ને શ્રીનાથજીથી, એકદમ કૂણા કૂણા અને એકદમ કોટનના છે અને એકદમ મલમલ જેવું કાપડ છે. ખૂબ જ સુંદર પણ લાગે અને કમ્ફર્ટેબલ પણ રહે છે ગોપાલ. જો, સરસ મજાનું સેન્ટ પણ હું ત્યાંથી જ લઈ આવી છું અને એટલું સરસ મજાનું છે અને ગોપાલને તો એટલું વહાલું છે ને કે ન પૂછો વાત. એટલે પછી હું સેન્ટની ડબ્બીમાં જ એમાં તે રૂ મૂકી અને એમાં જ મૂકી દઉં, એટલે આખો દિવસ મંદિરની અંદર મહેક આવ્યા જ કરે. <laughs> ચાલો, આરસી દેખાડી દીધી અને બાજુમાં ફૂલ પણ પધરાવી દીધા અને સાથે સાથે આપણે તુલસી દલ પણ હમણાં પધરાવી દઈશું અને ઝારીજી અને બંટાજી પણ આપણે ધરી દીધા. ચાલો, ભોગ આપણે સ્વીકાર કરાવી દઈએ. આજે લીલું ફ્રૂટ કાંઈ નહોતું, એટલા માટે થઈને આજે ડ્રાય ફ્રૂટ્સ ધરી દીધું છે. ચાલો, કેટલા સરસ મજાનો મારો કાનુડો લાગે છે. જુઓ મારો ગોપાલ. એને અમુક અમુક સમયે તો એટલું સરસ એમનું સ્વરૂપ દેખાય ને કે ન પૂછો વાત, એમ થાય કે આપણે જોયા જ કરીએ, જોયા જ કરીએ. ચાલો, આ સીન છે રાતનો, શનિવારની રાતનો છે અને આજે થઈ ગયો છે રવિવાર. પણ હું તમને આગળના દિવસનું દેખાડું છું કે જ્યારે હું અત્યારે આવા સમયે વિડીયોનું એડિટિંગ કરતી હતી. અત્યારે રાત્રિના 9 વાગ્યા છે અને મેં તમને પાછલો વ્લોગ મેં તમને આજે જ બતાવ્યો છે. તો ચાલો, આ શનિવારનો દિવસ છે, શનિવારનો દિવસ રાત્રિનો દિવસ છે. રવિવારની તૈયારી અત્યારથી જ શરૂ થઈ ગઈ છે, કારણ કે રવિવારે સાક્ષીને રજા હોય તો રવિવાર કાલ આખો દિવસ ઘણું બધું કામ એવું છે કે જે કરવાનું છે. આ રાત્રિના સમયે, શનિવારની રાત્રિના સમયે છોકરીઓએ બંને આખા ઘરમાંથી ધૂ ખેરી નાખ્યો અને બધા જ ગાદીના ઓછાડ કાઢી નાખ્યા. અને ચાલો, બધા જ ઓશિકાના કવર, આ તે જેટલું હતું વધારાનું કામ ઘરની અંદર એ બધું જ કરી નાખ્યું. એને એક જ દિવસની અંદર બધું કામ કરવું હોય ને તો એની તૈયારી અગાઉથી શરૂઆત કરવી પડે. ખુશી આપણને કઈ વાતથી મળે છે? એને બધું જો ઘરનું કામ ધીમે ધીમે અને એકદમ પરફેક્શનથી થાય ને તો આપણા જીવનની અંદર ખુશી આવી જ જાય. એને આ જિંદગી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે ભાઈ. આ જ જિંદગીમાં કદાચ બધું ન મળી જાય ને, ઘર, ગાડી, ભર્યો પૂરો પરિવાર, બધું હોવા છતાં ચહેરા પર ક્યારેક ખુશી નથી હોતી. એને આ જિંદગીમાં કોઈ રસ જ નથી હોતો, તો એ શા માટે? એને તો ચેન્જ કરવું હોય તો સૌથી પહેલાં આપણે આપણી ખુશી, હેપીનેસને ચેન્જ કરીએ. એને કોઈ ગાડી બંગલામાં કોઈ ખુશી નથી, એને આપણા ભર્યા પૂરા પરિવારની અંદર ખુશી, અને એ પણ કઈ રીતે, હે ને? અને એ પણ જોઈએ ને તો દુનિયાની બધી જ ખુશી આપણી આગળ પાછળ ફરશે, જો આપણે આપણી હેપીનેસનો રસ્તો બદલી નાખશું, ખુશીનો રસ્તો. આપણે ખુશી ક્યાં જોઈએ અને ક્યાં આપણે ગોતીએ છીએ એ આપણને ખબર નથી હોતી. તો જો આપણે ખુશી ગોતવી હોય ને, ખુશી આપણા જીવનમાં લાવવી હોય ને, તો એના માટે આપણે શું કરવું જોઈએ? જો દુનિયાનો ગરીબ માણસ એ નથી કે જેની પાસે ઘર, ગાડી કે સફળતા નથી, એ તો છે જ તે. એને એ પૂરી દુનિયાને કદાચ જીતીને લઈ આવે ને, તો પણ એની પાસે આ બધી જ વાતોને શેર કરવા માટે કોઈ દોસ્ત નથી હોતો, કોઈ પોતાનું નથી હોતું. એવી જ રીતે દુનિયાનો કંગાળ આદમી કે ગરીબ માણસ એ નથી કે જેની પાસે પોતાનું દુઃખ અથવા અસફળતાને રોવા માટે એક ખભો પણ નથી હોતો. એ દુનિયાનો મોટામાં મોટો ગરીબ માણસ છે. વિચાર કરો, તો આપણે શેમાં આવીએ એ જોઈ લેવાનું છે આપણે. તો આપણા ઘરમાં પણ આપણા ઘરના એવા સભ્યો હોવા જોઈએ કે જેને આપણી પરવા હોય, જે આપણને ખૂબ જ પ્રેમ કરતા હોય. જો આપણે આપણા કુટુંબમાં નામ કમાવવું હોય ને, તો આપણે કાંઈક કરીને બતાવવું પડે, એને સાથોસાથ આપણે સથવારો કરીને બતાવવો પડે, ત્યારે આપણું નામ આપણા ગયા પછી પણ પરિવારના લોકો લેતા હોય. એને અત્યારે સરસ મજાના શ્રાદ્ધના દિવસો ચાલે છે, તો શ્રાદ્ધના દિવસોમાં આપણા જેટલા પિતૃ ગયા છે એમને આપણે બધાને યાદ કરી કરી અને આપણે શ્રાદ્ધનું મહત્વ ખુદ પણ સમજીએ અને પરિવારના સભ્યોને પણ સમજાવતા જઈએ. એને ચાલો, સરસ મજાનું કામ થાય છે અત્યારે, એકદમ મજાથી કામ થાય છે. જો રાતનો સીન તો આપણે જોઈ લીધો ને, આ સીન છે અત્યારે સવારનો. <laughs> એને સવારના પોરમાં બંને છોકરીઓ વહેલી ઉઠી ગઈ હતી. મને તો હતું જ નહીં કે આજે રવિવાર છે તો એકદમ આરામ જ હશે ભાઈ, આજે કાંઈ વહેલા ઉઠશે નહીં એવું મને ભરોસો હતો અંદરથી, પણ હું ખોટી પડી ગઈ અને બંને છોકરીઓ એકદમ સાચી નીકળી અને મારી બંને છોકરીઓ ઉઠી ગઈ વહેલી અને નાયા ધોયા વગર, કાંઈ પણ કર્યા વગર જો લાગી ગઈ છે કામે અત્યારે. <laughs> કારણ કે એક લક્ષ્ય હોય સામે, અને કોઈ પણના જીવનમાં જો લક્ષ્ય હોય ને સામે, તો એ લક્ષ્ય સુધી પહોંચવા માટે થઈને મહેનત કરવી ખૂબ જરૂરી બની જાય. એને ઈચ્છા ન હોય ને તો પણ આપણે સમય ઉપર કામ કરી લઈએ તો એ લક્ષ્ય સુધી પહોંચી જ જવાના છીએ. તો એવું જ હતું કે 10 વાગે ને એ પહેલાં આપણે ફ્રી થઈ જવું છે. તો બંને છોકરીઓ 6:30, 7 વાગ્યામાં લાગી ગઈ હતી, કારણ કે જો આખા ફળિયામાં એટલી બધી લીલ થઈ ગઈ હતી ને, લીલ સમજો છો ને, તમારે લોકોમાં ના ઘરમાં પણ જો આંગણા હશે તો થઈ જતી હશે. આ ચોમાસાના સમયમાં એવું થઈ જ જાય અને એટલું બધું ધ્યાન રાખવા છતાં પણ લીલ થઈ જાય, કારણ કે એકને એક જગ્યાએ વારા ઘડીએ વરસાદ પડ્યા રાખે અને એ ભીનું ને ભીનું રહ્યા કરે, એટલા માટે થઈને ત્યાં આગળ ક્ષાર જામી જાય, લીલો ક્ષાર જામી જાય.
તો એને કાઢવા માટે ખૂબ મહેનત કરવી પડે. તો મીઠું અને નિરમા પાવડર બંનેને મિક્સ કરી અને ખૂબ ઢહડી નાખ્યું, એકદમ ઢહડી નાખ્યું બંને છોકરીઓએ. અને આજે સાક્ષીને થોડી થોડી મજા નહોતી, એને રાતની મજા નહોતી, એમને શરદી, ઉધરસ, તાવ ને એની એવું બધું ઇન્ફેક્શન થઈ ગયું હતું. એટલા માટે મેં સેવા કરી લીધી ને એટલે પછી મેં સાક્ષીને કીધું, સાક્ષી હવે તું આરામ કર અને હું અને દિશા બંને હમણાં પહોંચી જશું. કારણ કે જો ફળિયું એકદમ ચોખ્ખું થઈ ગયું ને એકદમ ક્લીન થઈ ગયું છે, હવે ક્યાંય લીલ દેખાતી નથી. પણ હજી ધોવાનું બાકી હતું, કારણ કે મીઠું અને નિરમા પાવડર નાખ્યો હોય તો વિચાર કરો કે કેટલા બધા ફીણ વળે. <laughs> અને ફળિયું જુઓ કેટલું સરસ મજાનું દેખાવા લાગ્યું હે ને, એકદમ બધો જ પાવડર, મીઠું બધું જ અત્યારે નીકળી ગયું છે. અને વધારાના જો ડ્રમ ને આ તે ને એવું બધું હતું ને એ બધું જ મેં ધોઈ નાખ્યું. અને દિશાએ સરસ મજાનો એકદમ લિક્વિડથી અને મીઠાથી દરવાજો પણ ધોઈ નાખ્યો એને, કારણ કે દરવાજા ઉપર કાળા કાળા એકદમ ડાઘ પડી જાય તો એને પણ ધોવો ખૂબ જરૂરી છે. અને મેં ચાલો ચોકડી ધોઈ નાખી, એને ચોકડીને પણ ધોવી ખૂબ જરૂરી છે. મેં અંદર બ્લીચ અને નિરમા પાવડર નાખી અને એકદમ સરસ મજાની ચોકડી પણ ધોઈ નાખી, કારણ કે હમણાં થોડાક દિવસમાં એક નાનો એવો પ્રસંગ આવવાનો છે આપણા ઘરની અંદર, એ હું તમને આગળ આગળ દેખાડતી જઈશ. આ સમયે દિશાએ પણ નાહી ધોઈ અને હવે ચાલો એ પણ નીચે આવી ગઈ છે અને એણે જુઓ નાસ્તા પાણી બધું જ બનાવી લીધું છે. શ્રાદ્ધના દિવસો ચાલે છે એટલા માટે થઈને પડવાળી રોટલી પણ બનાવી લીધી છે. ચાલો કિશનભાઈ અને નિખિલભાઈ બંને આજે તો ઘરે જ છે, તો મેં બંને છોકરાઓને શીખવાડી દીધું છે. અમે સોળે સોળ શ્રાદ્ધ નાખીએ છીએ, એટલા માટે થઈને રોજ કોઈકને કોઈકને શ્રાદ્ધ સરાવવાનું જ હોય, તો એટલા માટે થઈને આજ કિશનભાઈ હાથમાં આવી ગયા છે. તો હું કિશનભાઈને શીખવાડતી જતી હતી કેવી રીતે આપણે શ્રાદ્ધ કરીએ છીએ અને એનું મહત્ત્વ પણ હું સમજાવતી જતી હતી. અને કિશન પણ ખૂબ જ પ્રેમથી સાંભળતો હતો અને મને પણ સંતોષ થતો હતો કે આજ નહીં તો કાલ હું કદાચ જતી રહીશ તો મારા છોકરાઓ આ બધું જ કાર્ય એકદમ નિયમસર અને નીતિસર કરશે, એને એકદમ પ્રેમથી કરશે, એવું મને આમ ભરોસો થઈ ગયો. <laughs> ચાલો ધાનુબેન તો ક્યારના ઉઠી ગયા હતા, ધમ પછાડા કરતા હતા આખા ઘરમાં. એક તો કામ એટલું બધું છે ને આજે, અને એમાં પણ સાક્ષીને મેં બોલાવી લીધી નીચે. દિશાએ ફોન કરીને કીધું કે સાક્ષી તું નીચે આવી જા, નાસ્તો કરી લે અને દવા પી અને પછી નિરાતે તું તારે સૂઈ જજે. <laughs> એને કારણ કે જો કામ આજે ઘરનું ઘણું બધું હતું અને સાક્ષીને આજે બિલકુલ મજા નથી, તો એટલા માટે આજે એ આરામ કરી લે ને તો કાલે એને એની જોબ ઉપર જવું હોય તો એને તકલીફ થાય નહીં. એટલા માટે થઈને દિશાએ અને મેં બંને એમને છુટ્ટી આપી દીધી. અને આ સમયે ચાલો હું બહારનું બધું જ કામ કરું છું, હજી તે ઘણું બધું કામ બાકી છે. ડ્રમ ને એવું બધું સાફ કરવાનું હતું, ચોકડી સાફ કરવાની હતી, એ બધું હું કરતી હતી. અને દિશાએ જો ચાલો નાસ્તો બાસ્તો કરી અને એ બધું જ પ્લેટફોર્મ આ તે એ બધું સાફ કરી નાખશે. અને આજે મેં તમને આખી રસોઈનો વ્લોગ નથી બતાવ્યો, વિડીયો નથી બતાવ્યો, કારણ કે આજે વધારાનું એટલું બધું કામ હતું ને કે ટાઈમ જ ન રહ્યો શૂટિંગ કરવા માટેનો. તો ચાલો, રસોઈ બની ગઈ ને ત્યાર પછીનો હું તમને <laughs> વિડીયો બતાવું છું. ચાલો, આજે રસોઈમાં છે દાળ ભાત છે સરસ મજાના અને ચોળી બટેટાનું શાક છે અને મરચાં છે તળેલા. આજે રોટલી નથી બનાવી, કારણ કે આજે ટાઈમ જ નથી, ખાલી દાળ ભાત અને શાક જ કર્યું છે. સાક્ષીને પણ મજા નહોતી અને ધાનુને પણ ખાવાના હોય દાળ ભાત, એટલા માટે થઈને આજે દાળ ભાત બનાવ્યા છે. તો પછી રોટલીને આજે સ્કીપ કરી નાખી. અને જો ઠાકોરજીને તો કેવું છે ને, જે આપણે બનાવીએ ને એ જ આપણે ધરવાનું હોય, એને અલગથી આપણે કંઈ બનાવતા નથી હોતા. અને ઠાકોરજી તો ભાવનાના ભૂખ્યા છે, એને આપણે તણખલું ખાલી એક તુલસીનું દઈ દેશો ને તો એ પણ એમાં આપણો ભાવ જોશે, એને આપણો પ્રેમ જોશે. તો ચાલો, ખૂબ જ દિલથી અને પ્રેમથી મેં ઠાકોરજીને થાળી પણ ગ્રહણ કરાવી દીધી. ઠાકોરજીને કીધું, ઠાકોરજી અને ગોપાલ, આ મારી સેવાનો સ્વીકાર કરજો. અને ચાલો, ધાનુની સાથે આજે ઘણી બધી રમી છું હું, કારણ કે એને હું સાચવું ને ત્યારે જ દિશા કામ કરી શકે. ક્યારેક દિશા સાચવે તો હું કામ કરી શકું એને. તો ચાલો, અત્યારે ધાનુબેન બેસી ગયા છે, એને મોબાઈલ આપી દીધો છે. અને હું પણ આ સમયે બહાર કપડાં ઘણા બધા એવા છે કે જેને સૂકવવાના છે, કારણ કે આજે ધોણ ઘણી બધી કાઢી છે ને, તો એ બધું કામ હું કરું છું. અને દિશા જો આજે સાક્ષીનું જે કામ છે કચરા પોતા કરવાનું, એ બધું જ આજે દિશાને કરવાનું છે. તો સવારે આજ કચરા પોતા થયા જ નથી ઘરની અંદર, કારણ કે ફળિયાનું જ કામ એટલું બધું હતું ને, એટલા માટે થઈને બપોર પછીનું રાખ્યું. એને જમી કારવીને ફ્રી થઈ ગયા અને ત્યાર પછી દિશાએ બધું જ ફળિયાનું કામ આ તે એ બધું જ પતાવી અને પછી જ અત્યારે જમી કારવી અને અત્યારે ઘરની અંદરનું કામ એને કચરા પોતા, ઝાપટ ઝૂપટ, લુવા ધોવા, વીછળવાનું બધું જ અત્યારે શરૂ કરી દીધું. મેં વાસણ માંજી દીધા અને દિશાએ ઘરની અંદર કચરા પોતા કરી લીધા. જો ધાનુબેન હજી નાયા નથી, અત્યારે વાગી ગયા છે નહીં નહીંને 1:30થી 1:45 જેટલું વાગી ગયું છે, પણ ધાનુબેન હજી નાયા નથી. ચાલો, ફાઇનલી મેં બધા જ કપડાં એને જેટલા કાલે કાઢ્યા હતા, ઓછાળને બધું જ, પડદા ઓછાળે બધું જ સૂકવી દીધું. અને થોડીક વાર થઈને ત્યાં તો વરસાદ અનરાધાર આવી ગયો. એને એ પણ રાહ જોતો હશે ને કે આ લોકો કામ કાઢે ને ત્યારે જ હું પહોંચી જાઉં. કાંઈ વાંધો નહીં, આ સિઝન છે વરસાદની, એની પણ મોજ આપણે માણી લેવી જોઈએ. જો કેટલું સરસ ફળિયું એકદમ ચોખ્ખું થઈ ગયું છે ને, એને એકદમ લીલવાળું થઈ ગયું, તો એની બદલે કેટલું સરસ મજાનું ફળિયું ચોખ્ખું થઈ ગયું. કાંઈ વાંધો નહીં, ભલે આવે વરસાદ, એને મોસમ એકદમ ઠંડકવાળી હોય ને તો મજા જ આવ્યા કરે. થોડીક વાર તો એટલી દોડા દોડ કરાવી દીધી ને કે ન પૂછો વાત. એને કપડાં કારણ કે બધા જ લગભગ 4 ઘાણ થયા હતા આજે, ચાર વખત અમે કપડાં ધોયા હતા, એ બધા ફરી વખત પાછા ઘરમાં બધા લેવા પડ્યા. વિચાર કરો, આ વરસાદી વાતાવરણમાં તમારા લોકોને પણ આવી જ હાલત હશે કે નહીં, જરીક કહેજો જો. ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવા લાગે છે મારા વ્લોગ ઘરના? તમે શ્રીનાથજી દ્વારાના તો જોયા જ છે બધા વ્લોગ, તો હવેથી બધા જ વ્લોગ ઘરના આવશે, કામના અથવા તો મારી પર્સનલ લાઈફના. એને તો જરૂર કમેન્ટ કરીને મને બતાવજો કે તમને મારા વ્લોગ કેવા લાગે છે. જો ગમતા હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ જરૂર કરજો, જો નવા છો તો સબસ્ક્રાઈબ કરીને જ જજો અને એક નાની એવી કમેન્ટ પણ જરૂર કરી દેજો. ચાલો ત્યારે કાલ નવા વ્લોગમાં ફરી પાછા મળશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.